જામનગરમાં શિયાળાની ઋતુમાં મોટી સંખ્યામાં યાયાવર પક્ષીઓ આવતા હોય હાલ વન વિભાગ દ્વારા પક્ષી ગણતરી હાથ ધરવામાં આવી છે, જેમાં અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ અને પક્ષી પ્રેમીઓ, વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર્સ પણ જોડાયા છે. જિલ્લાના લાલપુર, જોડિયા, બાલાચડી, સચાણા વગેરે વિસ્તારમાં એકસો પંચોતેર અલગ અલગ પ્રજાતિના એક લાખથી પણ વધુ પક્ષીઓ જોવા મળ્યા છે, જેમાં pelican, flamingo, common crane, cormorant, painted stork અને spoonbill, little grebe, greylag goose વગેરે પક્ષીઓનો સમાવેશ થાય છે.
યાયાવર પક્ષી આવે છે આપણે ત્યાં કોમન ક્રેન ને ડેમોઝેલ ક્રેન, બે ત્રણ જાતના pelican, shoveler, pintail, common teal, cotton, gadwall, garganey, આ બધા ડક્સ જે આવે છે, આ બધા ડક્સમાં પણ દર વર્ષે આવે છે, એમાં કેટલો વધારો થયો, કેટલો ઘટાડો થયો, આ બધું જાણી શકાય અને આ ડેટા બધા ભેગા કરી શકાય. એટલા માટે વન વિભાગ દર દર વર્ષે પક્ષીવિદો, સ્વૈચ્છિક સંસ્થાઓ અને બધા સાથે મળી અને આ પક્ષી ગણતરી એટલા માટે કંઈ આયોજન કરવામાં આવે છે.
જોડિયાના અંદાજે દસક સ્થળો લીધા છે, જેમ કે રણ વિસ્તાર છે, કોઠારિયા છે, કેશિયા બંધારો છે, હડિયાણા બંધારો છે, બાલાચડી છે. પછી ત્યાંથી આગળના ભાગમાં જાવ તો ખીજડીયા અને જાંબુડાનો પટ્ટો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર અત્યારે પક્ષી ગણતરી પક્ષીવિદો સાથે અને વોલન્ટિયર સાથે ચાલુ છે.
આપણે બે દિવસની ગણતરી જે થઈ છે એમાં અંદાજે પોણા બસો જાતના અલગ અલગ વેરાયટીના પક્ષીઓ જોવા મળ્યા છે, જેમાં આપણા લોકલ બર્ડ્સ બી છે અને જે સિંધિયા સાહેબે વાત કરી એ રીતે માઇગ્રેટરી બર્ડ્સ બી મળેલા છે, જેનો ટોટલ આંકડો અત્યારે અંદાજે કહીએ તો એક લાખથી ઉપરનો આંકડો છે કે જે બે દિવસની ગણતરીમાં આપણી સામે આવ્યો છે.